નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં મુસ્લીમ સમાજ દ્વારા mahoram પર્વની માતમી ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરમાં mahoram પર્વની matam સાથે ઉજવણી કરવામાં આવી હતી. શહેરના આંબા ચોક ખોજાવાડ વિસ્તારમાં દર વર્ષની પરંપરા મુજબ matam મનાવવામાં આવ્યું હતું. માતમી ઝુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને કરબલાની લડાઈમાં શહીદ થનારા લોકો પ્રત્યે શોકની લાગણી વ્યક્ત કરી હતી.
وعلى أولاد الحسين.
Karbala का सबसे बड़ा तीर, जिस तीर से जानवरों को मारा जाता था, उस तीर से हुसैन के एक छह महीने के बच्चे के गले को निशाना बनाया। कहते तीर जैसे ही मैं तेरे भाई को पानी पिला के लाऊंगा। रवायतों के जुमले हैं, हुसैन ने जब असगर के लाशे को लिया, अबा के दामन में छुपा लिया। अब माँ को कैसे।
السلام عليك يا أبا عبد الله وعلى الأرواح التي حلت بفنائك. عليك مني سلام الله أبدا ما.
Muharram પર્વને અનુલક્ષીને શહેરમાં કલાત્મક તાજિયાઓનું ઝુલુસ નીકળ્યું હતું. ઝુલુસ બાદ ઘોઘાના દરિયામાં તાજિયા ટાઢા કરવામાં આવ્યા હતા.